નમસ્કાર હું છું આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ તો દિલ્હી તથા બેંગલુરુની સ્કૂલો અને અમૃતસરના સુવર્ણ મંદિર બાદ ગાંધીનગર સ્થિત મુખ્યમંત્રી કાર્યાલયને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ચકચાર મચી ગઈ છે હજુ તો દિલ્હી અને બેંગલુરુની સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યાના સમાચારની સ્યાહી સુકાઈ નથી ત્યાં જ ગાંધીનગર સ્થિત મુખ્યમંત્રી કાર્યાલય સીએમઓને પણ આ પ્રકારની ધમકી મળી છે જેમાં ગાંધીનગર સ્થિત મુખ્યમંત્રી કાર્યાલય સહિત રાજ્યની મહત્વની કચેરીઓને પણ બોમ્બથી ઉડાવી દેવાનો ઉલ્લેખ કરાયો છે આ ધમકી એક ઇમેલ દ્વારા આપવામાં આવી છે આ ધમકી મળ્યા બાદ પોલીસ વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે તપાસ શરૂ કરાઈ છે આજે ગાંધીનગર સ્થિત મુખ્યમંત્રી કાર્યાલયને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે આ ઈમેલમાં મુખ્યમંત્રી કાર્યાલય ઉપરાંત કલેક્ટર કચેરી જેવી મહત્વની કચેરીઓને પણ બોમ્બથી ઉડાવી દેવામાં આવશે તેવો ઉલ્લેખ કરાતા હડકંપ મચી ગયો છે ઇમેલમાં તમિલનાડુના પત્રકારો રાજકીય અગ્રણીઓ વગેરેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ ઉપરાંત ઇમેલમાં પંજાબના અમૃતસર ખાતે આવેલા સુવર્ણ મંદિરનો પણ ઉલ્લેખ કરાયો છે જે સંદર્ભે લખવામાં આવ્યું છે કે પંજાબના અમૃતસરમાં આવેલા સુવર્ણ મંદિર બાદ ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયમાં વિસ્ફોટ થશે આ સમગ્ર મામલે ગાંધીનગરના સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધીને યુદ્ધના ધોરણે તપાસ હાથ ધરવામાં આવી છે આ ઇમેલની તપાસ માટે ગાંધીનગર પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે સૂત્રોના જણાવ્યા અનુસાર આવા પ્રકારના ધમકી ભર્યા ઇમેલ્સ અગાઉ પણ વિવિધ આઈડીથી મળ્યા હતા જેમાં દેશી બનાવટના વિસ્ફોટકો વડે મુખ્યમંત્રી કાર્યાલયમાં બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી હતી આ બંને ઇમેલ્સમાં સામ્યતા જોવા મળી છે જેમાં તમિલનાડુના રાજકારણને ટાંકીને ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયને નિશાન બનાવવાની વાત કરવામાં આવી છે ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ ખાતે પોલીસે વિગતવાર તપાસ હાથ ધરી હતી જેમાં બોમ્બ ડિસ્પોઝલ સ્કવોડ અને અન્ય સુરક્ષા ટીમોને તૈનાત કરવામાં આવી હતી જોકે હજુ સુધી કોઈ વિસ્ફોટકો કે શંકાસ્પદ વસ્તુઓ મળી નથી જેના કારણે આ ધમકીને ખોટી ધમકી તરીકે ગણવામાં આવી રહી છે